જય માતાજી ને હર હર મહાદેવ બધાયને.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
તો આપણે ક્યાં જવાનું છે?
માધવપુર મેરામાં.
માધુપુર મેરામાં જવાનું છે. જોઈ લો, ઠેલા બેલા નાખેલી દાવ દેવી બેને.
હવાની ઉઠ્યું તો એની હરાશ થઈ એટલે તઈ અટાણે માન નવરી થયું બે માં દીકરી.
માં નેવરી જોઈએ ભગવાન, એટલું કામ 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 ઝટ ઝટ બધું કામ કર્યું.
કઈ
આસ્તા વાહિંદા મારી એકલી નાખવા પડ્યા ભગવાન, આની મને વાહિ.
કંઈક આટીમાં એ કંઈક આટીમાં આવી તો તને ખબર પડે ને કે કેમ નખાય.
હાસી વાત છે, સો ટકા હાસી વાત છે. હાલમાં ને આપણે રસ્તામાં ક્યાં ક્યાં સારું વ્યૂ આવી છે એ પ્રમાણે દેખાડતા જાઉં બધું.
સારું હાલો તો નીકળીએ.
અમે ત્રણ જણિયું જઈએ, હું, મારી માં અને મારા કાકાની છોકરી તેજી, તો તમે બધા ઓળખતા જ હે.
હા
અમે ત્રણેય જઈએ. લગભગ રાત રોકાય ન રોકાય કઈ નક્કી છે નહીં. ત્યાં મામા મોહાર છે એટલે કઈ નક્કી ન કહેવાય, રોકી લઈએ કામાં
રોકી જ લઈએ, પણ જો અહીંયા થોડીક
રોકાવું જ લગભગ ત્યાં રોકાવું જ રાતનો મેરો કરવો.
ઘેરે પ્રોબ્લેમ થાય ને બધી કામકાજની.
આ ઉનાળો તા જો દીનો મેરો નો થાય મિત્રો હરખો, દીનો ગરમી કેવી થાય, રાતે જમાવટ આવે.
હા તે હાલો તો રાતે જાય હું ઈ ત્યાં જાય.
અમે જઈએ હો, અમે જઈએ, તું ધ્યાન રાખજે તારું.
તારું ધ્યાન,
એમ જ કેવું તું ને તારે.
હા તારું ધ્યાન રાખજે હો તો.
હા હાલો તો ભાગીએ. હાય સાની મુન ભાગી જાય કે રાડું નાખી આગળ.
હા એ તો કસાની
હાલો તો વાયગા બપોરના સાડા બાર ને અમે પૂગીતા ગયું ને ગયું, પણ વિડીયો ઉતારવાનો ટાઈમ ન જડ્યો. ઓલા કે અમાર ઘેર આવો ને કે અમાર ઘેર આવો ને બધા બેઠા હતા ને વાતું સીતું કરતા હતા. તાત્કાલિક વાહન જડી ગયા. જો બોડી પૂગ્યા હતા, રિક્ષા ગાયો જડી ગઈ. પછી બોર્ડ થી રાણાવાઈ સુધી જડી ગઈ, પછી રાણાવાઈ થી ગાયો પોરબંદર નું વાહન જડી ગયું. પોરબંદર થી સીધું વાહન જડી ગયું આપણે માધુપુર નું, એટલે કે ગોરહેર નું. એટલે કઈ પ્રોબ્લેમ ન આવી, ગાયો ઘા પૂગી ગયા. પણ અમુક એવા ભટકી ગયા હતા વાહન વાળા કે ધીરે ધીરે બહુ આગતા હતા, પણ વાંધો ન આવ્યો, પૂગી ગયા ને જઈ ગયો. આ બધા જમવા બેઠા. હાલો બપોરા કરવા, દાયરાની જમાવટ.
કાયમ તો તમને અમારું ઘર દેખાડી, આ કઈ બીજાના ઘરે દેખાડી ને આ છે મારા ભાઈનું ઘર.
હા હા, કાના મામાનું ઘર છે, કાના મામાની વાઈફ છે, કાના મામાની ત્રણ છોકરીઓ છે, આ મારા નાનીમાં છે ચશ્મા વાળા, ને તમે બધા હાલો બપોરા કરવા. ને અમારે હવે હાંજક ઢોકળું જાવું મેરો કરવા તૈયાર થઈને કા.
એ ચેતલ, એક થાળી લઈ લે દીકરી હતી. હાલો બધા મેરામાં જમ બધા બપોરા કરી લીધા ને હવે ટાઢી ઘડી થઈ ગઈ ને આમ જઈ બધા મેરામાં. આ છે મારા
આ અમારી નણંદ છે, અમે મને તેડાવ્યા મેરો કરવા જાય.
એ તમે તેડાવ્યા ને હાલી કામ નીકળ્યા? અમે આવ્યા કામ તમે તમે કર્યો તો કઈ ફોન અમને?
તેડાવ્યા કા તોય તમે આવ્યા. હા
એટલે અમે કઈ નો હાજી હામો તો ફોન કર્યો તો મેરો કરવા આવી તો તમે મારા ભાઈ કીધું કે હા આવો આવો.
હા તો કીધું તો ખરી ને આવો.
હા એટલે પછી કીધું કે અમારા દાયરા ને બધાને લેતા જજો, કે હું તો બકાલામ નવરો નથી, કે આ બકાલા થોડો તમે જો
આડી હરખી રાખ.
આ જો કળશનો માર્ગ જાય અને આ મોસાના સ્ટાન્ડમાં છે મારા ભાઈની દુકાન છે.
હા આ બધાય માણસ મેરામાં જાય.
બકાલું લેવા માટે મિત્રો વિઝિટ કરજો, બરાબર? તો હવે અમે જઈએ બધા મેરામાં, કારણ કે મેરો તો તમે બધા લાઈવ જોતા હે ને. જો અમારે ભાઈનો છોકરો નીકળ્યો મોવડિયા.
હાલો લાગા અમારા
રિક્ષા લઈને ઈ પણ જાય. મેરો તો તમે બધા લાઈવ જોતા જ હે, પણ આ ડાયરો ને કીધી જોતો, બરાબર?
આ ભાઈ છે એ ઘરાક છે આપણું ભીખુભાઈ, અને સ્પેશિયલ ઘરાક છે.
ભીખુભાઈ.
એને ધાણા ફેવરેટ જોઈએ તો એ ધાણા ન હોય ને તો માથું પર સ્પેશિયલ ધાણા લેવા જાય.
હાલો મિત્રો, તો ફાઇનલી અમે પૂગી ગયા માધુપુર મેળામાં. ને અહીં છે ને મેળાની અંદર એક એવો ડૂમ છે, આ બધા ડૂમ કે એટલે હું તમને ડૂમ જ કહું, એવું મસ્તીનું લોકેશન છે ને જોઈએ જેવું છે. એમ તો જોઉં કે મેં ઘણા ફોટામાં જોયું હતું, રીલોમાં જોયું હતું, બ્લોગ બનાવીમાં જોયું હતું, પણ અટાણે હું રિયલમાં જોવા આવી. હું કોઈ મસ્તીનું છે, આપણે જોઈએ તો આપણે ગમી જાય. જો આ લખ્યું આઈ લવ આઈ લવ કામ લખ્યું માધવપુર, માધવપુર કામ લખ્યું તે જીયા માધવપુર, માધવપુર ફાયર બે હજાર પચીસ. હા જોઈ લો કેવું મસ્તીનું હે. મને બહુ છે ને ઇંગ્લિશ ફાવતું નથી એટલે તમે કોઈ મને કઈ કહેતા નહીં હો. આપણો દાયરો જ અહીં ઊભો બધોય. હાલો આ બાજુ જઈએ આપણે જોવા. અહીં જોઈ લો કેવું મસ્તનું હે. જો કે આમ તો લાઈવ આવતું હોય બધા જોતા જ હોય એનું, પણ હું અત્યારે મારા વ્લોગમાં તમને જેટલું બને એટલી કોશિશ કરું બતાવવાની. જોઈ લ્યો અહીં ફુવારા છે, અહીં બધે મસ્ત ફોટા અને કેવા રૂપારા પાડા. માં ઓલો મોરલો તો એવો મસ્તીનો હે, જોઈ લ્યો આ બહુ મસ્ત હે બધું. જોઈ લ્યો આમ કેવા મસ્તીના ઝાડ હે, ગુલાબ ફૂલ વાળા ગુલાબી લાલ ને એવા. અહીં અંદર કઈ જોવાનું છે, હું જોવાનું છે મને કઈ ખબર છે નહીં, પણ ટ્રાફિક જોઈ લ્યો કેવડી ટ્રાફિક છે, બહુ બહુ ટ્રાફિક. બાપા હાલો મોર થાવ.
એ વેચવા વાળા છે બધા.
ઓય વેસવા વાળા છે, પણ એની અંદર એક મોરલો જોઈએ જેવો છે, જરાક મને ડોકી દેખાય મોરલાની. અંદર જઈને રૂબરૂ જોઈએ આપણે હું પોઝિશન છે મોરલાની. વાહ ભાઈ મોરલો જોઈ લ્યો તમે, મોરલો કઈ ન ઘટે. અહીં બધા ઊભી એટલા ફોટા પાડે કે વાત પૂછો એની. તમે અહીં અંદર એસી છે તો એસી છે તો એવી મજા આવે રહેવાની.
એસી એસી.
હા ગમે એવી ગરમી હોય ને વહી જાય, મન ન થાય.
બહાર જવાનું મન ના થાય.
જોઈ લ્યો કેવો મસ્ત મોરલો હે, વેરી નાઇસ, કઈ ન ઘટે, બહુ ફાઇન છે. જોઈ લ્યો ટ્રાફિક આમાં તમે મેળામાં બહુ બહુ. હા ને જો તો કેટલી ટ્રાફિક હે. જો આ ગયો મસ્તીનું ઓલું હે, કઈક ડેકોરેશન એવું કર્યું, આમ ફોટો પાડીએ તો મસ્તીનું લોકેશન પાછળનું આવે એવું બધું કરેલ હે. જોઈ લ્યો આ મોરલો. ને આ બધા જે આ દુકાનો દેખાય ને લાઈનમાં, આ બધા નેપાલી લોકો વેચવા વાળા હે. આ એ નેપાલી લોકો છે, અહીંયા બધા નેપાલી લોકો જ છે વેચવા વાળા. મારા અંદાજે નેપાલી જ છે, બાકી I don't know, મને કઈ બહુ જાજી ખબર છે નહીં, બરોબર. જોઈ લ્યો આ બધાય નેપાલી જ છે. આ બધાયના છે ને મોઢા જોઈને ખબર પડી જાય આપણે.
ઓલા બહારના વેચવા વાળા રાજસ્થાનના.
કીધું કીધું હા બધુંય કેતી જાવ, મોજ કર તું. જોઈ લ્યો નેપાલી લોકો નેપાલી લોકો આપણા ઇન્ડિયામાં આવી ગયા વેચવા. પણ બધા એમ કહે કે બહુ બહુ ભાવ રાખ્યો બધી વસ્તુનો.
દુબઈમાં ગયા હતા, નેપાળી બહુ હતા એટલે વર્તાય છે.
હા, સો ટકા. જોઈ લ્યો કેવું મસ્ત બધું છે. આ બધું અંદર એક મોટું એવું બનાવ્યું, આ જોઈ લ્યો, મોટું બધું એવું બનાવ્યું, લાઇટિંગ ને બધું રાખેલ છે અંદર, તો રાતે કઈ પ્રોબ્લેમ ન રહે ને એ રીતના બધું ગોઠવેલ છે આમાં દુકાનો વગેરે આ તે. ને કંઈક પણ ભાડું લેતા જવાય ને.
હમ.
હા, ઓલી હાંજે ડાન્સ કરતી હોય છોકરીઓ તમને દેખાડું હું. ઓલી સાઈડ ઊભી, જરાક આપણે એની બાજુ બાજુમાં જઈએ. જો આ ઊભી હાંજે લાઈવ માં તમે જોતા હશે, કદાચ કોઈ જોતા હોય તો કોમેન્ટ કરીને કહેજો. આ ડાન્સ કરતી હોય ને ઊભી, જો આ બે આ બે છોકરીઓ છે. આ નેપાલી જોઈ ગયો. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો પર્સ કેવા મસ્ત હે. આ નેપાલી લોકો ત્યાં નેપાલ થી લઈને આવ્યા છે. નાઈસ.
લઈ લે કીધું પડશે.
હા મળી, આમાં કામ રહે હતી લમ.
બધે રખાય.
હા હો. તો જોઈ લ્યો મિત્રો, આવું બધું છે, બરોબર ને? નેપાલી લોકો જરાક વધુ આવી ગયા આપણા ઇન્ડિયામાં, એન્ટ્રી કરી એવું મને લાગે.
હે?
નેપાલી લોકો આપણા ઇન્ડિયામાં જરાક વધારે એન્ટ્રી કરી આજુ ફેર એવું મને લાગે.
હા, ઓલી કલર.
થઈ જાવ. હાલો વાંધો નહીં, બીજું હું હવે આગળ આગળ દેખાડ્યું. બાકી દુકાન એક ને એક તો તમને નો દેખાડ્યા રખાય, પાછું તમને જોવું નહીં ગમે, બરોબર ને?
હમ.
થઈ તા કહું. હાલો ભાઈ, તો અમે છે ને રખડી રખડીને થઈ ગયા તરહા ફૂલ, તો અમને લાગી હતી પાણીની ત્રહ, તો અમે આવી ગયા. પાણીની સુવિધા છે ને, પાણી પીવા જોઈ લ્યો તમે. હાલો બધા પાણી પીવા. ઓયમાં પાણી પીવા બરકમાં બધાયને. કાંઈ બધી પાણીની સુવિધા એ ટુ ઝેડ હે, ગ્લાસ ન છે ઈ પ્રોબ્લેમ હે કા. આ બધા જોઈ લ્યો કેવું મસ્ત મસ્ત મોરલાના પીસા જ છે, જ્યાં જોવ ત્યાં મોરલાના પીસા જ્યાં હોય ત્યાં. લગાડો પાણી લગાડો, પછી અમને દ્યો પીવા.
હાલો હાલો પાણી. હા, ભરી લઈને.
હા એ લાય, હજી અમારે પીવું હું તેજી બાકી છે.
હાલે.
હાલો પાણી પીવા મિત્રો તમે બધા. હાલો તો અમે હવે છે ને પૂગી ગયા ઓલા ગ્રાઉન્ડમાં, જી ગ્રાઉન્ડમાં કાયમ બધા નૃત્ય કરતા હોય, ડાન્સ કરતા હોય, ડિસ્કો કરતા હોય, તમે જી કયો ઈ ગ્રાઉન્ડમાં અમે પૂગી ગયા. તો જોઈ લ્યો,
ગામો ગામના ફેરા થયા હોય તો
દેશ વિદેશ કહી દે,
ના ફેરા થયા ના બેહવાની તો જો સુવિધા.
જોઈ લ્યો. આ જે હાંજે લાઈવ આવતું હોય ને આ આ ઉતારે ઈ લાઈવ હાંજનું. બાકી જોઈ લ્યો બેહવાની સુવિધા, સીટું જોઈ લ્યો તમે.
માં પૂરી માં મેરે હીરે.
જોઈ લ્યો આ સીટું ફરતી સીટું છે, લગભગ નહીં હોય ને તો આમ મારા અંદાજે ગણાય એમ નથી એટલી સીટું હે.
ઓહો, આ તો જો મજા આવે છે. એ આવી તો
માંથી નીકળીએ ને એટલે મશીનમાં પેલા ચેકઅપ કરે આપણું, પછી અંદર એન્ટ્રી કરવા દઈએ. એન્ટ્રી ત્યાં સુધી નથી કરવા દેતા. જોઈ લો કેવું મસ્ત બધું છે આમ લોકેશન. ને આ બધા ગોઠવાઈ ગયા તડકાના. સદા સુખી રહો.
તને કહું,
બીજું બોલાઈ જાત મારથી આગળ.
એ આવું તો આપણે ફિલ્મ જોવા જઈએ અહીંયા આવી ખુરશી
ફિલ્મ જોવા જાય ની મેચમાં હોય કાં તો ક્રિકેટ રમતા હોય ને ત્યાં.
ક્રિકેટ રમતા હોય ત્યાં હોય. લે આવું આ બધી મફતમાં સારું કહેવાય ને.
હા હમ હાલો તો હાઈ આવ્યું ને તડકાનું પૂરું ખર ને.
સ્ટેડિયમ સિનેમા હોલ જ છે, સમજી લ્યો. કઈ કઈ નહીં.
લે હવે આમાં ટિકિટ વગરનું કામકાજ છે બધું.
હવે સાંયે જઈએ.
વાહ ભાઈ વાહ,
હા, ફ્રી થોડું હવે તો ફ્રી થોડું જવાનું.
હમ હાલો હાલો તો આ બધા બેહવામાંથી નહીં નેવરી ના થાય, આપણે છે ને ભાગી જાય હવે.
વાહ રે વાહ.
ઓ હવે લાઇટિંગ ને જોતા આમાં ગોઠવું હતી. હવે સગડોલું નો ઓળિયું નો વારો કાઢીએ મિત્રો, સગડોલું નો ઓળિયું નો વારો કાઢીએ હવે. હાલો તો અમે પૂગી ગયા હવે ગ્રાઉન્ડ ની અંદર જઈ લ્યો. આમ લગભગ કોઈને નથી અંદર કરવા દેતા, પણ આમ તો પોલીસ ને પૂછીને અંદર એન્ટ્રી કરી લીધી. જોઈ લ્યો ગ્રાઉન્ડ ની અંદર અમે આવી ગયા. કોઈ માં કોપીરાઇટ આવી જાય, બંધ કરી દ્યો, કોપીરાઇટ આવી જાય. જોઈ લ્યો રથ મિત્રો. હવે હું બંધ કરી દઉં, આગળ જઈને નહીં દેખાડી શકું, એનું કારણ એ છે કે કોપીરાઇટ આવી જાય. હાલો બધા વ્યારા કરવા કા તેજી. જો કેવું મસ્તીનું હે. બુંદી છે, ખીચડી છે, ચટણી છે, ભજીયા છે, બટેટાનું શાક છે, રોટલો છે ને દાળ છે. મસ્તીનું હે કા જમવાનું. ઓલું કેવું આશ્રમ હે, શું કહેવાય, અન્ન અન્ન ક્ષેત્ર હે, ફ્રીમાં જમવાનું. તો અમે તો બેહી ગયા જમવા, તમે બધાય પણ હાલો જમવા. ને તેજલબેન ચાલુ કરી દ્યો. હાલો હાલો હાલો. વાહ કઈ નો ઘટે, કેવું છે. હાલો હાલો તો અમે અન્ન ક્ષેત્રમાં ગયા હતા તો ખાઈ પી લીધું, ખાવાનું બહુ હારામાં હારું હતું. ને અમે અટાણે આવી ગયા ગ્રાઉન્ડમાં. એ બધા જે ડિસ્કો દાંડિયા કરે એ ગ્રાઉન્ડમાં કા ડિસ્કો.
હા, બધા આવતા ભેગા રમવાના છે.
હા બધા આ જો હાયલા જાય.
છે કે છે
કેટલી પબ્લિક છે તમે જોઈ લ્યો. એટલું સીટું ગોઠવ્યું તો એ સીટું પૂરી નથી પડતું ને હેઠું માણા બેઠું.
એટલે પછી હજી તો આ બાજુનું બતાડી, ઓલી બાજુનું આવતા ફોન ના આપણે કામે નથી કરે એમ કા.
ઓહો, આવડી પબ્લિક છે, વાત પૂછવામાં તમે ગણ્યું નથી ગણાય એમ માણસ આમાં કીડીયું ની વાયરા ખત બધે. ના હું માઇક માં બોલે કોક ભાઈ, એટલે આમ બહુ મારો અવાજ તમને ક્લિયર નહીં આવે, પણ થોડુંક તમે એડજસ્ટ કરી લેજો. જોયેલી બધી પબ્લિક જ છે, ઝૂમ કરીને દેખાડે હી. હેઠી એટલી તા બેઠી, જોઈ લ્યો, હેઠી બેઠી પબ્લિક. માણા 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 વાજ આવા દ્યો.
એ આ બધા બહાર ના રમે ને એટલે જોવા સારું થઈને વધારે એમ.
હા, એ માણસ છે ને આપણે માણસ છે, પણ કોણ જાણે એમાં તો કામ હોય તો ઈને જ હારું તને ઢેગલા થાય માણસના.
કઈ નઈ, બધાને હરખ થાય જોવાનો, કેવા હરખ નો થાય. આપણે જો ને અહીં કેવા હાટું બેઠા.
માં હું ખોટું નહીં બોલું, હું તો થાકી ગઈ ને તે બેહી ગઈ.
અમે તો હળિયા કાઢી કાઢીને મરી ગયા, પણ અમને ક્યાંય જગ્યા ન જડી, કારણ કે અમે આમાં રખડવા ગયા હતા સગડમાં ને એ બાજુ ફરવા ગયા હતા અમને વનમાં.
હા, હાલો.